અહીંયા બેસે. પડતો ના થતો અને ડાચું તોડી જાય તારું. હા, ચા પીવો હે? તારે નહીં બે આવો, ભૈયો નાનો હોય ને એટલે મેં ભૈયાને બેસાડ્યો. ઉઠતો વાર ચાલુ થઈ ગયા અમાર તો. Hello guys, welcome back to my channel. કેમ છો બધા ગુજરાતીઓ? મજામાં ને? બસ તો
કે મારે રોજ આ શું રોજ હતા?
જેનોથી હવે હું કંટાળ્યો, ખૂબ જ ઉઠતો વાર ચાલુ થઈ જાય મોબાઈલ માટે, એટલું લોહી પીવે ને શું કરવું. અલા હું તો હસ્યો બો. ફોન કર્યો. છોકરીઓ આવી છે ડાન્સ કરવા અને બનાવું છું વિડીયો.
ભૂ ના ભૂ.
શું કરે બેટા? ચક્કીનો માળો અહીંયા માળો કરી દીધો હે. કર ધીરુ.
ગાન જે માતાજી કર દીકો, જે માતાજી કર ગાને
જય માતાજી કરો બેટા.
જપ મારે
બેટા રાખતી નહીં હે.
ના.
હા તો ખાતી જ વે છોકરોને
ધણીને તો
થોડો ગંદ એમ કરતો. છોકરીઓ બધી કામે લાગી ગઈ મારે તો. લો એવું આવ્યું બેટા, રોવન મતે. તો ત્યારે દાદી ગયા છે દુકાને, પણ હવે ધેરને લઈને ગયા નથી, જેનું લઈને ગયા છે એટલે ધેરું જવા માટે. ચાલો બેટા, જાઓ દુકાન જાઓ, ચોકલેટ અપાવો. ચલો ચોકલેટ ખાવી? ચોકલેટ ખવડાવું તને. લક્ષ્મીન ગલ્લો આવી ગયો છે આપણે હવે. જીરું માટે મેં મમ હવે લઈ લીધા છે. ચોકલેટો બીજી દેડાય ત્યારે ચૂક જ જોઈએ. ચોકલેટ કણે તને દીદી? કને મમ દેડાય બિચિયા? પપ્પા નહીં દેડાય, મમ્મા દેડાય. તો ગાઈસ, અમારે હિંચકો બની રહ્યો છે.
થાય પાસ થાય.
તમારે તો જબર આવશે, અમારે તો માથું ને બાથું કોઈ ઓળ્યા વગર બેઠા છે.
હે ચાલે તો વિડીયો બને યુટ્યુબ પર નોખું વિડીયો હું આ હેંગ આખી દુનિયા દેખી દેખી હતી, કોઈ ફરક નહીં પડતો દેખાડવા. તો હવે હું ધીરે ઘેર આવી ગયા છો અને મારો ધીરે ખાય છે બરફ, કેમ કે એને બરફનો ખૂબ જ શોખ છે. નહીં બેટા? મમ લાયા તા એ નથી ખાવા, ચોકલેટો બધી ખાઈ લીધી અને હવે ખાઓ છો અમે બરફ. પડી ગયું. ચાલો ગાઈસ, તો હવે હું ફટાફટ બનાવું છું જમવાનું. મને બી બરફ ખૂબ જ ભાવે છે. ગાઈસ, તો હવે જેનો ઘેર આવી ગયો છે અને હું ચડાવી રહી છું ચાવલ ભાત, કેમ કે જેનોને પપ્પાને વઘારેલા ભાત ખૂબ જ ભાવે છે. તો બસ હવે હું જમવાની તૈયારી કરી રહી છું અને આજ તો મારે બનાવવું છે સેવ ટમેટાનું શાક. ધીરું શોર્ટ આવે બેટા, ના અડદ્યો, અડવાન નહીં બેટિયા. મેં બચ્ચી હોય ડાયો ડાયો. જે જે કરો દાદીભાઈ, જે જે કરવા, જે જે કરવા દાદીભાઈ. હમ કહું કે બેટા, પપ્પા ઘરે આવે ને એટલે પપ્પા હારું જમવાનું બનાવું. સાડા બાર વાગવા આવ્યા છે. હવે મનીષ ઘેર આવવાના એટલે જમવાની તૈયારી કરું છું. જીનુ, પપ્પા પપ્પાને બચ્ચે કોઈ ચીકુ ચીકુ એક માને આપો. ફટાફટ હાથ પગ ધોઈ લો, જમવાનું તૈયાર થઈ ગયું. હમ તો મનીષ માટે જમવાનું તૈયાર થઈ ગયું છે ગાઈસ. ચકા જોવામાં કેવો લાગે? હે, બન્યું કેવું? ટેસ્ટ કરીને કહેવાનું. આજ તમારા માટે સ્પેશિયલ થાળી બનાવી છે મેં. હમ.